Friends, welcome to Masala Magic. હું તમારી હાર્દિની પંડ્યા આજે તમારા માટે રસ પાતળની રેસીપી લઈને આવી છું. તો એ રેસીપીની શરૂઆત કરવા આપણે એક પેનમાં તેલ લઈશું. તેલ સરસ ગરમ થઈ જાય એટલે રઈ ઉમેરીશું, આખા ધાણા ઉમેરીશું, વલિયારી લઈશું અને તલ ઉમેરીશું અને ગોળ અને આંબલીનું પેસ્ટ ઉમેરીશું. આ રીતે થોડી પેસ્ટ કૂક થવા આવે એટલે આપણે એમાં હળદર પાવડર, લાલ મરચું, ધાણા જીરું, ગરમ મસાલો અને બધાને મસાલા અને પેસ્ટને પ્રોપર મિક્સ કરી લઈશું. મીઠું ઉમેરીશું અને અગેન પ્રોપર મિક્સ કરી લઈશું. હવે આપણે પાતળા ઉમેરીશું. આ મારા બેઝિક પાતળાનો વીડિયો યુટ્યુબ ચેનલ પર અપલોડેડ છે, તો હું એની લિંક શેર કરી દઈશ ડિસ્ક્રિપ્શન બોક્સમાં, જરૂરથી એકવાર જોજો. બહુ સરસ યમ્મી પાતળા બને છે. બસ આ રીતે આપણે પાતળાને ગ્રેવી આપણે જે બનાવી એમાં આપણે આવી રીતે ગોઠવી દઈશું. અને પાતળા એ ગ્રેવીને થોડા પી લે ત્યાં સુધી એક બે મિનિટ એને કૂક કરી અને એની સાઈડ ચેન્જ કરી લઈશું. તો આપણા રસ પાતળા રેડી થઈ ગયા છે. આવી બીજી નવી રેસીપી સાથે ફરી મળીશું. આવજો, જય શ્રી કૃષ્ણ.